એકવાર નારદજીને અભિમાન થયું કે આ પૃથ્વી પર તેમનાથી મોટો ભગવાન વિષ્ણુનો બીજો કોઈ ભક્ત નથી. આ અભિમાનને કારણે તેમના વર્તનમાં પણ પરિવર્તન આવવા લાગ્યું. તેઓ ભગવાનના ગુણગાન ગાવાની સાથે પોતાના સેવા કાર્યોનું વર્ણન પણ કરવા લાગ્યા. પણ ભગવાનથી કશું છુપાયેલું રહેતું નથી. તેમને તરત જ આ વાતની જાણ થઈ ગઈ અને તેઓ પોતાના ભક્તનું પતન કેવી રીતે જોઈ શકે? તેથી તેમણે નારદજીને આ દુષ્ટ વૃત્તિથી બચાવવાનું નક્કી કર્યું. એક દિવસ નારદજી અને ભગવાન વિષ્ણુ એકસાથે વનમાં જઈ રહ્યા હતા. અચાનક વિષ્ણુ ભગવાન થાકીને એક ઝાડ નીચે બેસી ગયા અને બોલ્યા, ભાઈ નારદજી, હું તો થાકી ગયો છું અને તરસ પણ લાગી છે. ક્યાંકથી પાણી મળે તો લઈ આવો. તરસના કારણે મારાથી ચાલી શકાતું નથી. મારું ગળું સુકાઈ રહ્યું છે. આ સાંભળીને નારદજી તરત જ સાવધાન થઈ ગયા. મારી હાજરીમાં ભગવાન તરસ્યા કેમ રહે? તેમણે કહ્યું, ભગવાન, હું હમણાં જ પાણી લઈ આવું છું. તમે થોડી વાર રાહ જુઓ. નારદજી પાણી શોધવા દોડ્યા. તેમના જતાની સાથે જ ભગવાને હસીને પોતાની માયાને નારદજીને સત્યના માર્ગે લાવવાનો આદેશ આપ્યો. માયાએ પોતાનું કાર્ય શરૂ કર્યું. નારદજી થોડે દૂર ગયા અને તેમણે એક ગામ જોયું, જેની બહાર કેટલીક યુવાન સ્ત્રીઓ કૂવામાંથી પાણી ભરી રહી હતી. જ્યારે તેઓ કૂવા પાસે પહોંચ્યા ત્યારે એક કન્યાને જોઈને ભાન ભૂલી ગયા અને તેને જ નિહાળવા લાગ્યા. તેઓ ભૂલી ગયા કે પોતે ભગવાન માટે પાણી લેવા આવ્યા હતા. કન્યા પણ નારદજીની ભાવનાઓને સમજી ગઈ. તેણીએ ઝડપથી ઘડામાં પાણી ભર્યું અને પોતાની સખીઓને પાછળ છોડીને ઘર તરફ જવા લાગી. નારદજી પણ તેની પાછળ ગયા. કન્યા પોતાના ઘરની અંદર ગઈ. નારદજી દરવાજા પાસે ઊભા રહ્યા અને નારાયણ નારાયણની આલેખ જગાડી. નારાયણનું નામ સાંભળીને ઘરના સ્વામી બહાર આવ્યા. તેમણે નારદજીને ઓળખી લીધા. તેઓ અત્યંત નમ્રતા અને આદર સાથે નારદજીને ઘરની અંદર લઈ ગયા. તેમના હાથ પગ ધોઈ તેમને સ્વચ્છ આસન પર બેસાડ્યા અને તેમના સત્કાર કરવામાં કોઈ કસર ન છોડી. તેમના આગમનથી પોતાને ધન્ય ગણાવતા તે ઘરના સ્વામીએ પોતાને યોગ્ય સેવા માટે આગ્રહ કર્યો. નારદજીએ કહ્યું, તમારા ઘરમાં હમણાં જ એક કન્યા પાણીનો ઘડો લઈને આવી છે. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું. નારદજીની વાત સાંભળીને તે ગૃહસ્થ તો આશ્ચર્યચકિત થઈ ગયા, પણ તેઓ ખુશ પણ હતા, કારણ કે તેમની પુત્રી આવા મહાન યોગી અને સંત પાસે જશે. તેમણે મંજૂરી આપી અને નારદજીને પોતાના ઘરમાં જ રાખ્યા. બે ચાર દિવસ પછી શુભ મુહૂર્તમાં તેમણે પોતાની પુત્રીના લગ્ન નારદજી સાથે કર્યા અને તેમને ગામમાં જ થોડી જમીન આપી, જેથી તેઓ ખેતી દ્વારા આરામથી તેમનું અને તેમના પરિવારનું ભરણપોષણ કરી શકે.
હવે નારદજીની વીણા એક ખીટી પર લટકેલી રહેતી, જેના તરફ તેમનું ધ્યાન બહુ ઓછું જ હતું. નારદજી પોતાની પત્ની આગળ નારાયણને પણ ભૂલી ગયા. તેઓ આખો દિવસ ખેતીમાં વ્યસ્ત રહેતા. ક્યારેક હળ ચલાવતા, ક્યારેક પાણી પાતા, ક્યારેક બીજ વાવતા તો ક્યારેક નિંદામણ કરતા. જેમ જેમ પાક વધતો તેમ તેમ તેમની ખુશીનો પાર ન રહેતો. દર વર્ષે સારો પાક થતો અને તેમના કોઠાર અનાજથી ભરાઈ જતા. નારદજીને ગામના સમૃદ્ધ ખેડૂત માનવામાં આવવા લાગ્યા. વર્ષો વીતતા ગયા અને નારદજીનો પરિવાર પણ વધતો ગયો. ત્રણ છોકરા છોકરીઓ પણ થઈ ગયા. હવે નારદજીને એક પળની પણ ફુરસદ મળતી નહીં. તેઓ હંમેશા તેમના બાળકોના ઉછેર અને શિક્ષણમાં લાગ્યા રહેતા તેમજ ખેતરમાં કામ કરતા રહેતા. એવામાં એક વખત અચાનક જોરદાર વરસાદ પડ્યો, જેણે ઘણા દિવસો સુધી બંધ થવાનું નામ ન લીધું. વાદળોના ગડગડાટ અને વીજળીના કડાકાએ દરેકના હૃદયમાં ભય પેદા કર્યો. મુસળધાર વરસાદથી ગામ નજીક વહેતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ચારેય તરફ પાણી ફેલાઈ ગયું. કાચા હોય કે પાકા, બધા જ મકાનો ધરાશાયી થવા લાગ્યા. ઘરનો સામાન તણાઈ ગયો. પશુઓ પણ ડૂબી ગયા. ઘણા માણસો મૃત્યુ પામ્યા. ગામમાં હાહાકાર મચી ગયો. નારદજીને પણ ચિંતા થઈ. તેમણે ઘરમાં રહેલી કિંમતી ચીજવસ્તુઓનું પોટલું બાંધ્યું અને પત્ની અને બાળકો સાથે જીવ બચાવવા પાણીમાંથી પસાર થઈને ગામમાંથી બહાર નીકળવા લાગ્યા. નારદજીએ પોતાની બગલમાં એક પોટલું પકડ્યું અને એક હાથે બાળકને અને બીજા હાથે પોતાની પત્નીને સંભાળી રહ્યા હતા. પત્ની પણ એક બાળકને ખોળામાં લઈ અને બીજાનો હાથ પકડીને ધીમે ધીમે આગળ વધવા લાગી. પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપી હતો અને ક્યાં ખાડો છે અને ક્યાં ટેકરો છે તે પણ ખબર પડતી નહોતી. અચાનક નારદજીને ઠોકર લાગી અને પોટલું તેમની બગલમાંથી બહાર નીકળી ગયું અને તણાઈ ગયું. નારદજી એ પોટલું પાછું કેવી રીતે પકડે? તેમના બંને હાથો તો વ્યસ્ત હતા. તેમણે વિચાર કર્યો કે કંઈ નહીં, ફરી કમાઈ લઈશું. થોડે દૂર ગયા પછી પત્ની ખાડામાં પડી અને તેના ખોળામાં રહેલું બાળક તણાઈ ગયું. પત્ની બહુ રડી, પણ હવે શું થઈ શકે? ધીમે ધીમે વધુ બે બાળકો પણ પાણીમાં તણાઈ ગયા. તેમને બચાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કંઈ થઈ શક્યું નહીં. બંને પતિ પત્ની ખૂબ જ દુઃખી હતા. રડતા કકળતા એકબીજાને સાંત્વના આપતા કોઈ ઊંચી જગ્યા શોધી રહ્યા હતા. પણ આગળ જતા બંને એક ખાડામાં પડ્યા. નારદજી તો કોઈક રીતે ખાડામાંથી બહાર નીકળી ગયા, પરંતુ તેમની પત્ની ક્યાંય મળી નહીં. લાંબા સમય સુધી નારદજી તેને અહીં તહીં દૂર દૂર સુધી શોધતા રહ્યા, પરંતુ તે મળી નહીં. રડી રડીને તેમની હાલત ખરાબ થઈ ગઈ.
પત્ની અને બાળકોને યાદ કરી તેમનું હૃદય ફાટી રહ્યું હતું. તેમનું આખું ઘર ઉજડી ગયું. બિચારા શું કરે? કોને કોસે, ભાગ્યને કે ભગવાનને? પણ ભગવાનનું ધ્યાન થતાં જ નારદજીના મનમાં પ્રકાશ ફેલાઈ ગયો અને તેમને બધી જૂની વાતો યાદ આવી ગઈ. તેઓ શા માટે આવ્યા હતા અને તેઓ ક્યાં આવી ગયા? અરે, ભગવાન વિષ્ણુ તો મારી રાહ જોતા હશે. હું તો તેમના માટે પાણી લેવા આવ્યો હતો અને ગૃહસ્થી વસાવીને અહીં સ્થાયી થઈ ગયો. વર્ષો વીતી ગયા ગૃહસ્થી વસાવવામાં અને પછી બધું નાશ પામી ગયું. શું ભગવાન હજી પણ એ જ ઝાડ નીચે મારી રાહ જોતા હશે? આમ વિચારતા જ પૂર અદૃશ્ય થઈ ગયો. ગામ અંતર્ધ્યાન થઈ ગયું. તેઓ એક ગાઢ જંગલમાં ઊભા હતા. નારદજી પછતાઈને દોડ્યા અને થોડે દૂર એ જ ઝાડ નીચે ભગવાનને બેઠેલા જોયા. નારદજીને જોતાની સાથે જ તેઓ ઊભા થયા અને બોલ્યા, અરે ભાઈ નારદ, તમે ક્યાં જતા રહ્યા હતા? તમે તો ઘણો સમય લીધો, પાણી લાવ્યા કે નહીં? નારદજી ભગવાનના ચરણ પકડીને બેસી ગયા અને આંસુ વહાવવા લાગ્યા. તેમના મોઢામાંથી એક શબ્દ પણ ન નીકળ્યો. ભગવાન હસ્યા અને બોલ્યા, તમે હમણાં જ ગયા હતા, હજુ મોડું નથી થયું. પણ નારદજીને લાગ્યું કે વર્ષો વીતી ગયા. હવે તેઓ સમજી ગયા કે આ બધી ભગવાનની માયા હતી, જે તેમના અભિમાનને ચકનાચૂર કરવા માટે હતી. તેઓ વિચારવા લાગ્યા, મને ખૂબ અભિમાન હતું કે મારા કરતાં મોટો ભક્ત ત્રિલોકમાં બીજો કોઈ નથી, પરંતુ એક સ્ત્રીને જોઈને હું ભગવાનને ભૂલી ગયો. તેમને પછતાવો થવા લાગ્યો અને તેમનું અભિમાન થોડા જ સમયમાં તૂટી ગયું. તે ફરીથી સાદગી અને નમ્રતા સાથે ભગવાનના ગુણગાન ગાવા લાગ્યા.